કપલસાડી ગામે કોઈ અજાણ્યા ઈસમોએ યુવાનને માર મારતા લોકોમાં ફફડાટ. ભરૂચ જિલ્લાના ઝઘડીયા તાલુકાના કપલસાડી ગામે આજે એક યુવાને કોઈ અજાણ્યા ઈસમો દ્વારા માર મારતા લોકોમાં ફફડાટ ફેલાઈ ગયો હતો. મળતી માહિતી મુજબ કપલસાડી ગામ પંચાયતના પાછળના ફળિયામાં એક ઈસમ ગામમાં આવી રહ્યો હતો, ત્યારે ચારથી પાંચ વધારે વ્યક્તિઓ આ ઈસમ પર ચપ્પુ વડે હુમલો કરી માર મારી હુમલાખોરો ભાગી ગયા હતા. ઇજાગ્રસ્ત યુવાનને એકસો આઠ અર્થે એમ્બ્યુલન્સમાં સારવાર માટે ખસેડવામાં આવ્યો હતો. ઘટનાની જાણ પોલીસને થતા પોલીસની ટીમ પણ ઘટના સ્થળે દોડી આવી હતી. આ મામલામાં વધુ તપાસ પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી છે. સાથે જ ચોરોના ભય વચ્ચે હુમલો થતા લોકોમાં વધુ ભયની લાગણી ફેલાયેલી જોવા મળી રહી છે અને આ મામલાને પોલીસે ઝીણવટપૂર્વક તપાસ શરૂ કરી છે.
Incoming voice call from Papa on Sim Sim two.
હા, એ પોલીસ બોલાવવાના બધા ગામમાં કે અફવા છે બેન.
Incoming voice call from Papa on Sim Sim two.
બે માર્યા છે.
Incoming voice call from Papa on Sim Sim two. Incoming
જો આપે Jhagadia news channel subscribe ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી, લાઇક કરી, બેલ આઇકોન દબાવો. રોજ તમારી આસપાસ બનતી ઘટનાઓની માહિતી મેળવો. ધન્યવાદ.